જુનાગઢ સિવિલ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીના કારણે બાળકનું મૃત્યુ થયું હોવાના આક્ષેપો લાગ્યા છે. બાળકના જન્મ બાદ તેને યોગ્ય સારવાર ન મળતા તેનું મૃત્યુ થયું છે તેવું બાળકના સગા કહી રહ્યા છે. આ ઘટનાને લઈને દર્દીના પરિવારજનોએ જુનાગઢ સિવિલ ખાતે હોબાળો મચાવ્યો હતો. વિગતે વાત કરીએ, શું છે સમગ્ર મામલો. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. જુનાગઢ સિવિલ હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ પર બેદરકારીના ગંભીર આક્ષેપો લાગ્યા છે, જેમાં નવજાત શિશુની સારવારમાં બેદરકારી દાખવવા બદલ તેનું મૃત્યુ નીપજ્યું હોય તેવું બાળકના પરિવાર લોકો કહી રહ્યા છે. વિસાવદરથી ગર્ભવતી મહિલાને લેબર પેઇન થતાં જુનાગઢ સિવિલ મોકલવામાં આવ્યા હતા, જેમાં પરિવાર દ્વારા સિઝરિંગ કરવાનું ડોક્ટરને કહેતા તેમણે નોર્મલ ડિલિવરી કરવાનું કહ્યું હતું. અંતે તબિયત ખરાબ થતાં મહિલાનું સી સેક્શન કરવામાં આવ્યું અને બાળકને બહાર કાઢવામાં આવ્યું હતું. પરિવારજનોનો આક્ષેપ છે કે બાળકની સારવારની જરૂર હતી, પરંતુ ડોક્ટર ન હોવાને કારણે તેનું મૃત્યુ થયું છે. વધુમાં તેમના આક્ષેપ છે કે જ્યારે અમે તેમને સી સેક્શન કરવા પર ભાર મૂક્યો ત્યારે તેમણે પ્રાઇવેટમાં જવાનું કહ્યું હતું. જુઓ વિડીયો.
ન્યા ગયા ને બેન રાઉન્ડમાં ગયા છે, બેન ને ક્યાં ગોતવા જવાના?
અહીં ડોક્ટર તો સવારના આવ્યો કે આવ્યો ડોક્ટર નથી આવ્યા ને?
ડોક્ટર આવ્યા નથી, બેન રાઉન્ડમાં ગયા છે. કે હવે ક્યાં બેન રાઉન્ડ? પેલો ભાઈ કહે છે કે લે બેન તો આવવાના જ છે, તો આવ્યા જ છે, પણ ક્યાં આવ્યા હોય?
તમે અહીં કયું ને એડમિટ છો?
અમને તો આઠ વાગ્યાના રાહ જોરા, આઠ વાગ્યાના અમે રાહ જોઈ.
આ આજના કે કાલના? કાલ
કાલ કાલ કાલ ના ના સાત વાગ્યાના આવ્યા.
કાલ હાથ વાગે. અત્યારે અત્યાર સુધીમાં તમારી સારવાર કઈ થઈ?
સાત સાડા સાત સારવાર થઈ, સારવાર થઈ, બે દિવસથી સારવાર થઈ, ઇન્જેક્શન દીધા, બાટલા દીધા, દુકાન દવા દીધી, પણ છોકરીને દુખાવો થતો નથી. તો અમે કીધું નોર્મલ કરના, ઉપરથી લઈ લો. તો કે ના ના નોર્મલ કરીશું, નોર્મલ કરીશું. પણ કેટલીક રાહ જો, છોકરી એટલે હાફ પોઝિશનમાં નથી.
આ તમને એક ફાઇલ આપી દીધી.
તો હવે એને હું અમારે માર નાખવી? તો હજી તોય મેં અમે કીધું કે ભાઈ સિઝેરિયન કર નાખ, તો કે આઠ વાગે સાહેબ આવશે તઈએ. તો આઠ વાગે સાહેબ આવશે તો હજી નથી આવ્યા.
હવે ત્યાં બેન કોઈ છે નહીં કે બેન
કાંઈ વાંધો.
ત્યાં તો કોઈ સેટ નહીં.
આવ્યા છે રાઉન્ડમાં. હવે આ રાઉન્ડમાં ગોત.
કલાકથી રાહ જોઉં, કયા આવે બેન? કયાની રાહ જોઉં છું? તો કે બેન આવે છે, બેન આવે છે. આ પોલીસ વાળો ભાઈ, જો આ પોલીસ વાળો રહ્યો, ઈ કે છે કે આ પોલીસ વાળો જો આ ભાઈ કહે છે તમે જાળવો, બેન આવે છે.
કી સાહેબ કે
હવે એટલું જાળવો તો પાંચ મિનિટ જાળવો ને, પાંચ મિનિટ જાળવો, પાંચ મિનિટ એટલું જાળવો, પાંચ
સાહેબ તમે તમે જવાબદારી લેશો? એ બેનને કાંઈ ન થાય એ જવાબદારી તમે લેશો?
બપોર સુધી બાળકના ધબકારા હતા.
મિનિટ જાળવો.
બપોર પછી કેમ ગયા બાળકના ધબકારા?
હા, બપોર પછી ક્યાં ગયા?
ઈ તો આપણે લખવાનું
એટલી એટલી બધી ખરેખર આમ નીચું જોયા જેવી વસ્તુ છે ભારતની અંદર એમ. આ અમારા ટેક્સના પૈસે આ લોકો હેરાન થાય છે.
આ હેરાન થાય. મારી છોકરી જાય બાયણે રખડે, ભૂલ નથી હકતી, ઊભી ન રહી
આ બેન બહાર બેઠા જોવા બેઠા.
તમે જો અહીંયા આવો સાહેબ, અહીંયા આવો.
નથી. એ સાહેબે અરે અત્યારે કેસ લઈ લઈ, હવે હું લઈ લઉં ને, હવે હું લઈ જાઉં પ્રાઇવેટમાં, ભલે મારા લાખ રૂપિયા ખર્ચો થાય.
હવે પ્રાઇવેટમાં લઈ જાઓ. હવે તો આયા અહીંયા હવારના સાહેબ ત્રીજું બાળક મર્યું હો, એને મારવું નથી એને.
હા, હવાના હેરાન થાય, નકર હું લઈ જાય રાજકોટ.
ચાર બાળક મળ્યા, ચાર. એક તો અમારું લઈને બેઠી જો બાઈ.
હા, હવે નકર છે ને હું રાજકોટ લઈ જાય સરકારીમાં, બાકી અહીંયા તો હવે હું ન લઈ આવું મારી છોકરીને.
આ ચોથું બાળક છે સાહેબ.
હવે આટલા તો વિશ્વાસ આવે અમારા ભાઈ રાખે કે ન રાખે?
આમ નો મારી નાખે એની કોઈ જવાબદારી લેતા અહીં કરવા તૈયાર છે અમે.
પેટમાં પેટમાં માર નહીં.
મરેલું આવ્યું બાળક.
કાલના અઢી વાગ્યા, રાતના અઢી વાગ્યાની વાત છે સાહેબ, એની ઈ અઢી વાગ્યાના રાતના હે.
હજી આઠ થઈ ડોક્ટર આવે છે, હજી આઠ વાગે ડોક્ટર આવે છે.
એટલી બધી બેદરકારી.
આ ઘટના અંગે હોબાળો મચતા તેના ગાયનેક વિભાગના હેડ પ્રિયંકા જોગિયાને પૂછતા તેઓએ કહ્યું હતું કે દર્દીને તેમના ત્રીજા બાળક માટે લાવવામાં આવ્યા હતા, જેમાં બાળક પેટમાં મળ કરી ગયું હોવાથી તેને સી સેક્શન વડે બહાર કાઢવામાં આવ્યું હતું, પરંતુ શરૂઆતથી જ બાળકના ધબકારાઓ ઓછા હતા, તેથી અમે તે બાળકના વિભાગમાં મોકલી દીધું હતું. વધુમાં તેઓએ કહ્યું હતું કે મોટાભાગના કિસ્સામાં અમે નોર્મલ ડિલિવરી કરવા પર ભાર મૂકતા હોઈએ છીએ, તેથી અમે દર્દીને ચોવીસથી છત્રીસ કલાક સુધી રાહ જોવાનું કહેતા હોઈએ છીએ, જેનાથી કોઈ પણ તકલીફ થતી નથી, પરંતુ જ્યારે કોઈ ઉપાય ન હોય ત્યારે સી સેક્શન કરીએ છીએ. વિભાગના હેડના જવાબ પર દર્દીના સગાને ભરોસો ના આવતા તેઓએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. હવે તે જોવાનું રહ્યું કે આ અંગે કોઈ તપાસ થશે કે નહીં. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.